પંદર ઓગસ્ટ બે હજાર સત્યાવીસે દોડશે બુલેટ ટ્રેન, જાહેરાત કરી રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે. વર્ષ બે હજાર સત્યાવીસમાં દોડશે દેશની પ્રથમ બુલેટ ટ્રેન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જાન્યુઆરીમાં ગુજરાતની મુલાકાતે વાયબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સનો પ્રારંભ કરાવશે. અમદાવાદના ફ્લાવર શોને સતત ત્રીજી વખત ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન. ફ્લાવર શોમાં ત્રીસ મીટરનું ફ્લાવર મંડળ બનાવવામાં આવ્યું. સુરત શહેરમાં સરેઆમ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન, અનેક વાહન ચાલકોના કારણે એમ્બ્યુલન્સ બીઆરટીએસ અટવાઈ. બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આપને દેશવાસીઓને કેન્દ્ર સરકાર દ્વારા એક ખુશ ખબર આપવામાં આવી. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કરી જાહેરાત કે પંદર ઓગસ્ટે બે હજાર સત્યાવીસના રોજ પ્રથમ બુલેટ ટ્રેન દોડશે, જેનો રૂટ સુરતથી બિલીમોરા હશે. કેન્દ્રીય રેલવે મંત્રીએ જાહેરાત કરી કે પ્રથમ ફેઝમાં બુલેટ ટ્રેન પંદર ઓગસ્ટ બે હજાર સત્યાવીસના રોજ પહેલાં સુરતથી બિલીમોરા એટલે કે નવસારી વચ્ચે, ત્યારબાદ બીજા ફેઝમાં વાપીથી સુરત વચ્ચે, ત્રીજામાં વાપીથી અમદાવાદ અને ચોથા ફેઝમાં થાણેથી અમદાવાદ, આમ કુલ મળીને છેલ્લે મુંબઈથી અમદાવાદ વચ્ચે બુલેટ ટ્રેન શરૂ થશે.
का सेवन में आप सब अभी से टिकट खरीद लो। अच्छा चलो, आपको आपको पहली जर्नी फ्री कराएंगे। पहला सेक्शन है सूरत से बिलीमोरा ओपन होगा, उसके बाद में वापी से सूरत ओपन होगा, उसके बाद में वापी से अहमदाबाद ओपन होगा और उसके बाद में ठाणे से अहमदाबाद ओपन होगा, फिर मुंबई से अहमदाबाद होगा। ये वन बाय वन सीक्वेंस। हाँ, अंडर अंडर
मंथ बता सकते सर दो हज़ार सत्ताईस का?
अगस्त ट्वेंटी ट्वेंटी सिक्स, पंद्रह अगस्त दो हजार सत्ताईस।
અમદાવાદમાં ચૌદમાં ઇન્ટરનેશનલ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ફ્લાવર શો ખુલ્લો મુકાયો. ભારત એક ગાથાની થીમ પર ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વનો સૌથી મોટો ઇન્ટરનેશનલ ફ્લાવર શો છે. ફ્લાવર શોની ટિકિટના દરની વાત કરીએ તો સોમવારથી શુક્રવાર એંસી રૂપિયા ટિકિટના ભાવ હશે. શનિવાર અને
બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ પ્રક્રિયામાં પારદર્શકતા અને વૈશ્વિક ધોરણોનું પણ પાલન સુનિશ્ચિત થયું છે. એની સાથે સાથે જ આમ અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શોએ છેલ્લા ત્રણ વર્ષથી સતત ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં મેળવીને વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદ શહેરને વૈશ્વિક મંચ પર એક અલગ ઓળખ અપાવી છે. સૌના માટે ગર્વની બાબત છે. એની સાથે સાથે જ આ વર્ષે બે હજાર છવ્વીસમાં બે નવા વર્લ્ડ રેકોર્ડ સાથે ફ્લાવર શોએ સર્જનાત્મકતા, આયોજન ક્ષમતા અને ટેકનિકલ ચોકસાઈ ઉત્તમ સમન્વય રજૂ કર્યો છે. એની સાથે સાથે જ ભારત એક ગાથા થીમ હેઠળ આયોજિત આ ફ્લાવર શો માત્ર પ્રદર્શન નથી, પરંતુ ભારતની સાંસ્કૃતિક ધરોહર, રાષ્ટ્રીય એકતા અને આધુનિક ભારતની સર્જનાત્મક શક્તિને વૈશ્વિક સ્તરે પ્રસ્તુત કરતો એક ઐતિહાસિક ઉત્સવ બની રહ્યો છે.
રાજ્યમાં હવામાનને લઈને મહત્વની આગાહી સામે આવી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રાજ્યના વાતાવરણ પર જોવા મળશે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરી છે, જેમાં સુરત, વલસાડ, ડાંગ, તાપી તેમજ દમણ, દાદરા નગર હવેલીનો પણ સમાવેશ થાય છે. જાન્યુઆરીથી સાત જાન્યુઆરી દરમિયાન ઠંડીમાં પણ વધારો થવાની શક્યતા છે અને આવતીકાલથી તાપમાનમાં બેથી ચાર ડિગ્રીનો ઘટાડો પણ થઈ શકે છે. અમદાવાદમાં આજે સમગ્ર દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે અને લઘુત્તમ તાપમાન અઢાર પોઈન્ટ નવ.
आज का जो पूर्वानुमान है आने वाला अगले सात दिन के लिए, फर्स्ट जनवरी से लेकर सात जनवरी तक, इसमें आज के लिए हम लाइट रेन का पूर्वानुमान दे रहा है। मेनली दक्षिण गुजरात की जो जिला है इसके लिए, जैसा सूरत, नवसारी, वलसाड, डांग, दमन दादरा नगर हवेली के लिए है और तापी के लिए दिया गया है। और जो लघुत्तम तापमान है, इसमें तापमान अभी दो से चार डिग्री सेंटीग्रेड टेम्परेचर फॉल होगी अगले दो दिन में, अड़तालीस आवर में। उसके आगे फिर gradual rise by two to three degree centigrade अगले उससे आगे तीन दिन, फिर उसके आगे कोई बड़ा बदलाव नहीं रहेगा। और अहमदाबाद के लिए आज का जो पूर्वानुमान है, पार्टली क्लाउडी स्काई रहेगा और लघुत्तम तापमान जो है सोलह डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान दिया गया है। और हमारे जो तटीय क्षेत्र है, गुजरात की जो तटीय क्षेत्र है, इसमें जो पवन का दिशा रहेगा उत्तर से उत्तर पूर्व दिशा और जो स्पीड रहेगा पंद्रह से बीस बीस नॉट। और लघुत्तम सबसे कम तापमान रिकॉर्ड हुआ है नलिया में, वो है बारह पॉइंट दो डिग्री सेंटीग्रेड, जो सामान्य से दो पॉइंट सात डिग्री सेंटीग्रेड ऊपर है। अहमदाबाद में जो तापमान लघुत्तम तापमान दर्ज हुआ है वो अठारह पॉइंट नौ डिग्री सेंटीग्रेड, जो नॉर्मल सामान्य से छह पॉइंट सात डिग्री सेंटीग्रेड ऊपर है। गांधीनगर में सोलह दशमलव पाँच डिग्री सेंटीग्रेड दर्ज हुआ है, जो नॉर्मल से चार पॉइंट छह डिग्री ज़्यादा है। हाँ, अभी जो बरसात की लाइट रेन का हम पूर्वानुमान दे रहे हैं, इसके कारण है एक डब्ल्यू डी अभी परसिस्ट कर रहा है उत्तर पाकिस्तान और एडजॉइनिंग जो पंजाब एरिया है इसके ऊपर परसिस्ट कर रहा है above mean sea level three point one kilometre above mean sea level. उसके साथ एक ट्रफ भी परसिस्ट कर रहा है aloft seven five point six kilometre above mean sea level और इसका जो लोकेशन है इकहत्तर डिग्री ईस्ट और सत्ताईस सेवन डिग्री नॉर्थ। इसके कारण ये बारिश का संभावना रहेगा दक्षिण गुजरात। अभी जो अहमदाबाद का टेम्परेचर है आज जो बोला गया था अठारह, आज दर्ज हुआ अठारह पॉइंट नौ डिग्री सेंटीग्रेड, जो नॉर्मल है छह पॉइंट से छह पॉइंट सात डिग्री ज्यादा है अभी टेम्परेचर। आज अभी जो टेम्परेचर बढ़े बढ़ने का कारण है जो क्लाउडी सिचुएशन हो रहा है ना, इसके कारण टेम्परेचर बढ़ गया है।
ગુજરાત સરકાર દ્વારા સિરામિક ઉદ્યોગમાં આપવામાં આવતા નેચરલ ગેસના ભાવમાં ચાર પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો અને તેની અમલવારી આજથી જ શરૂ કરવામાં આવી છે. જ્યારે બીજી બાજુ મોરબીના સિરામિક ઉદ્યોગકારો દ્વારા નેચરલ ગેસના વિકલ્પ તરીકે પ્રોપેન ગેસ વપરાય છે, તેના ભાવમાં આજથી અઢી રૂપિયાનો વધારો થયો, એટલે કે મોરબીના ઉદ્યોગકારોને નેચરલ ગેસમાં ભાવમાં દૈનિક પાસઠ લાખના ફાયદા થયો, તો સાથે સાથે પ્રોપેન ગેસ જ્યાં વપરાય છે ત્યાં દૈનિક એક પોઈન્ટ ચાલીસ કરોડનું ભારણ પણ વધી ગયું છે.
અને ત્યાં સિરા નેચરલ ગેસના મોરબીની આસપાસના વિસ્તારમાં વિશ્વકક્ષાનો સિરામિક ઉદ્યોગ આવેલો છે અને ત્યાં સિરામિક પ્રોડક્ટનું ઉત્પાદન કરવા માટે થઈને હાલમાં નેચરલ ગેસ તથા પ્રોપોન ગેસનો સિરામિક ઉદ્યોગકારો દ્વારા ઉપયોગ કરવામાં આવતો હોય છે. સામાન્ય રીતે નેચરલ ગેસના ભાવ કરતાં પ્રોપેન ગેસનો ભાવ નીચો રહેતો હોવાના કારણે મોરબીના મોટાભાગના સિરામિક ઉદ્યોગકારો દ્વારા હાલમાં પ્રોપેન ગેસનો ઉપયોગ કરીને સિરામિક પ્રોડક્ટનું ઉત્પાદન કરવામાં આવતું હોય છે. ગુજરાત સરકાર દ્વારા નેચરલ ગેસના ભાવમાં આજથી ચાર રૂપિયા અને પચાસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે કે ગઈકાલ સુધી જે નેચરલ ગેસ મોરબીના સિરામિક ઉદ્યોગકારોને પિસ્તાલીસ રૂપિયા અને પચાસ પૈસાના પ્રતિ ક્યુબિક મીટર ભાવથી મળતો હતો, તે હવે અંદાજે ચાલીસ રૂપિયા પ્રતિ ક્યુબિક મીટરના ભાવથી મળવા લાગ્યો છે. જો કે પ્રોપેન ગેસના ભાવમાં વધારો થયો છે, જે સિરામિક ઉદ્યોગકારોને કમર તોડી નાખશે.
ગુજરાત ગેસમાં તાજેતરમાં જે રાજ્ય સરકાર દ્વારા જે સાડા ચાર રૂપિયા જેટલો અંદાજે ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે અને પ્રોપેન ગેસમાં અંદાજે બે રૂપિયા જેટલો ભાવ વધારો કરવામાં આવ્યો છે. તો પહેલાં જે ગુજરાત ગેસ અને પ્રોપેન વચ્ચે અંદાજે આઠથી નવ રૂપિયાનો જે ભાવ ફરક રહેતો હતો એના સીવીના કેલ્ક્યુલેશન પ્રમાણે, તો હાલ આપણે અત્યારે જો વાત કરીએ તો અંદાજે બે રૂપિયા જેવો અત્યારે ફરક રહે છે. તો આ ગુજરાત ગેસના અત્યારે જે સોળ લાખ ક્યુબિક મીટરનો જે વપરાશ હતો એમાં આપણે હિસાબ કરીએ તો ચારથી સાડા ચાર રૂપિયાનો જે ભાવ ઘટાડો થયો તો અંદાજે પાસઠ લાખ રૂપિયાનો ફાયદો થયો છે. સામે પ્રોપેનનો જે વપરાશ હતો તો અંદાજે પંચાવન લાખ ક્યુબિક મીટરનો વપરાશ હતો, તો પંચાવન લાખમાં જે બે રૂપિયાનો ભાવ વધારો થયો છે એના ઉપર જોઈએ તો અંદાજે એકાદ કરોડ રૂપિયાનું જે છે એ નુકસાન થયું છે. તો પ્રોપેન ગેસ વપરાશ કરતા છે એમને નુકસાન થયું છે, ગુજરાત ગેસના જે વપરાશ કરતા હતા એમને ફાયદો થયો છે.
આજની તારીખે સિરામિક ઉદ્યોગમાં સરેરાશ દૈનિક સિત્તેર લાખ ક્યુબિક મીટર જેટલો ગેસ સિરામિક પ્રોડક્ટના ઉત્પાદન માટે ઉપયોગમાં લેવામાં આવી રહ્યો છે, જેમાં પંચાવન લાખ ક્યુબિક મીટર જેટલો પ્રોપેન ગેસ અને માત્ર સોળ લાખ ક્યુબિક મીટર જેટલો નેચરલ ગેસ ઉપયોગમાં લેવામાં આવે છે. હાલમાં ગુજરાત સરકાર દ્વારા જે ચાર રૂપિયાને પચાસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે, તેનો લાભ માત્ર જે લોકો નેચરલ ગેસનો ઉપયોગ કરીને સિરામિક પ્રોડક્ટનું ઉત્પાદન કરે છે તેમને જ મળવાનો છે અને મોરબીના ઉદ્યોગકારોને દૈનિક અંદાજે પાસઠ લાખ રૂપિયા જેટલો ફાયદો થશે. જો કે પ્રોપેન ગેસમાં બે રૂપિયા અને પચાસ પૈસાનો વધારો થતાં દૈનિક એક પોઈન્ટ ચાલીસ કરોડનો વધારો થવાથી હવે ઉદ્યોગકારો પાસે સિરામિક પ્રોડક્ટના ભાવમાં વધારો કરવા સિવાય કોઈ વિકલ્પ નથી.
હાલમાં જો સિરામિક ઉદ્યોગની વાત કરીએ તો ગઈકાલે ગુજરાત ગેસ દ્વારા સાડા ચાર રૂપિયાનો ભાવ ઘટાડો કર્યો છે. એ માટે અમારી એસોસિએશનની અવારનવાર સરકારશ્રીમાં રજૂઆત હતી, તો અમારી રજૂઆતને ધ્યાનમાં લઈને સરકારશ્રીએ જ્યારે સાડા ચાર રૂપિયાનો ભાવ ઘટાડો કર્યો છે ત્યારે આ તકે અમે રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. પરંતુ સામે જોવા જઈએ તો જે આઈઓસીએલ, બીપીસીએલ, એજીસ, રિલાયન્સ આવી જે કંપની જે ગેસ સપ્લાય કરે છે તેને અઢી રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. બે રૂપિયાનો વધારો કાલે કર્યો હતો અને પચાસ પૈસાનો ભાવ વધારો ત્રણ દિવસ પહેલાં કરેલો હતો. તો અઢી રૂપિયાનો ભાવ વધારો થયો છે, એના હિસાબે અમારા ઉપર દૈનિક એક કરોડ ને ચાલીસ લાખનું ભારણ વધ્યું છે. એટલે કે ઓલરેડી અમારી આની અંદર અમારી પડતર કોસ્ટ ઊંચી આવશે અને સામે જે લોકો ગુજરાત ગેસનો વપરાશ કરે છે એ લોકોને સાડા ચાર રૂપિયાનો ફાયદો થયો છે.
પરંતુ ઓલરેડી ગુજરાત ગેસ પ્રોપેન કરતાં આઠ રૂપિયા મોંઘો હતો, એને સાડા ચાર રૂપિયાનો બેનિફિટ મળ્યો છે, છતાં પણ એને તો કોસ્ટિંગ તો ઊંચું જ આવે છે.
ગુજરાત ગેસ કંપની દ્વારા ગેસના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હોવાની જાહેરાત થતાની સાથે જ કારખાનેદારો પાસેથી અન્ય રાજ્યોમાં બેઠેલા તેમના વેપારીઓ દ્વારા તૈયાર પ્રોડક્ટના ભાવમાં ઘટાડો કરવા માટેની ડિમાન્ડ કરવામાં આવતી હોય છે. જો કે વાસ્તવિકતા એ છે કે ભાવ ઘટાડાનો લાભ માત્ર નેચરલ ગેસનો ઉપયોગ કરી સિરામિક પ્રોડક્ટનું ઉત્પાદન કરતા ઉદ્યોગકારોને જ મળવાનો છે. ત્યારે મોરબીમાં નેચરલ ગેસ અને પ્રોપેન ગેસનો ઉદ્યોગ કરીને સિરામિક પ્રોડક્ટનું ઉત્પાદન કરતા ઉદ્યોગકારોની મૂંઝવણ વચ્ચે આજથી મોરબીના સિરામિક ઉદ્યોગ ઉપર સરેરાશ દૈનિક પંચ્યાસી લાખથી વધુનું ભારણ વધી ગયું છે, જેથી સિરામિક ઉદ્યોગકારોમાં કંઈ ખુશી કંઈ ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
નમસ્કાર, હું છું ડૉક્ટર અનિલ પટેલ. આવો આપણે જોઈએ આગળના સમાચાર. ગુજરાતમાં નવા વર્ષના પ્રથમ દિવસે જ વહીવટી ક્ષેત્રે ગુજરાત સરકારે કર્યા ધરખમ ફેરફાર. રાજ્ય સરકારે આઈએએસ અને આઈપીએસ અધિકારીઓને આપ્યું પ્રમોશનની ભેટ. પાંચ આઈએએસ અધિકારીઓ અને ચૌદ આઈપીએસ અધિકારીઓની થઈ બઢતી. શ્રીમતી મોના ખંધારની અન્ન અને નાગરિક પુરવઠામાં એડિશનલ ચીફ ચીફ સેક્રેટરી તરીકે બઢતી મળી, જ્યારે રાજીવ ટોપનોજીને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગમાં એડિશનલ ચીફ સેક્રેટરી તરીકે બઢતી આપવામાં આવી. મુકેશ કુમારની પણ સાથે સાથે શિક્ષણ વિભાગમાં એડિશનલ ચીફ સેક્રેટરી તરીકે બઢતી થઈ. શક્તિપીઠ અંબાજી ખાતે નવા વર્ષના પ્રારંભે જ ધજા ચડાવવાના નિયમોમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો. હવેથી ભક્તો મંદિરના શિખર પર માત્ર અને માત્ર પાંચ મીટર સુધીની લંબાઈ ધરાવતી ધજા જ ચડાવી શકશે. જો કોઈ શ્રદ્ધાળુ પાંચ મીટરથી મોટી કે લાંબી ધજા લાવશે તો તેના માતાજીના ચરણોમાં અર્પણ કરવાની રહેશે અને આશીર્વાદ મેળવવાના રહેશે. આ નિર્ણયનો અમલ આજથી એટલે કે એક જાન્યુઆરીથી જ શરૂ કરવામાં આવ્યો છે, જેનો હેતુ મંદિરની વ્યવસ્થા અને ગરિમા જાળવવાનો છે. આ નવો નિયમ લાગુ કરવા પાછળ મુખ્ય બે કારણો જવાબદાર છે. પ્રથમ કારણ એ છે કે ખૂબ લાંબી ધજાઓને શિખરથી લટકીને નીચે સુધી આવતી હતી, જેના કારણે ઘણીવાર યાત્રિકોના પગમાં પણ આવતી હતી, જે ધર્મની દ્રષ્ટિએ યોગ્ય નથી.
એવી રીતે શાસ્ત્રોની અંદર ધ્વજાને દેવીના કેશ ગણવામાં આવેલા છે અને શિખા, એક શિખા કેવું એક શબ્દ વાપરવામાં આવેલો છે. એની વેદોની અંદર વર્ણન છે કે કેતું ક્રેણવન્ન કેતવે પેશો મરજા અપેશસે સમુખદ્ધિ રજા યથાહા. તો આ દેવતાઓના કેશ ગણવામાં આવે છે. જે તે મંદિરોમાં ધજા ઇત્યાદિ ચડાવવામાં આવે છે તો ધજાને એક આપણે વિજયનું નિશાન પણ ગણવામાં આવે છે.
સુપ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી ધામ ખાતે ભક્તો દ્વારા વિવિધ સાઇઝની કોઈ દસ મીટર, પંદર મીટર, પચાસ મીટર એવી વિવિધ સાઇઝની ધજાઓનું આરોહણ કરવામાં આવે છે, આવતું હતું. એને કારણે સમાનતા નહોતી જળવાતી અને મોટી ધજા હોય તો છેક મંદિર પ્રાંગણમાં નીચે ટચ થતી હતી. એને કારણે ધાર્મિક લાગણીને પણ થોડીક ઠેસ પહોંચે લોકોની. ત્યારબાદ આ મોટી ધજાને કારણે ધ્વજદંડ જે છે, લગભગ પંદર સત્તર વર્ષ પહેલા આપણે ધ્વજદંડનું આરોહણ કરેલું, તો એને પણ પંદર સત્તર વર્ષનો સમય થયો. એને કારણે ત્યાં પણ મોટી ધજાના કારણે દોરી ખેંચવાના કારણે ત્યાં જર્ક જર્ક આવે. આ સિવાય જે સુવર્ણ શિખર છે આપણું, એના જે પતરા છે સુવર્ણના, એમાં પણ ધજાઓ, મોટી ધજાઓ ફસાય, એને કારણે એને પણ થોડુંક નુકસાન ઉખડવાનો સંભવ રહેલો છે. આ બધી બાબતોને કારણે એક સમાનતા જળવાય એ બાબતે માનનીય ચેરમેન શ્રી અને ભટજી મહારાજ, ગુરુજી, આમ તમામ વિદ્વાનોનો અભિપ્રાય લઈને એક આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે ભાઈ, આજથી એ દરેક ધજા પાંચ મીટરની જ આપણે મંદિર ઉપર મુખ્ય શિખર ઉપર ચડાવીએ તો એક સમાનતા જળવાય. અને
ગુજરાતના ગર્વ સમાન વ્યારાની દીકરી, અચૂક નિશાન અને દેશનું માન, આ છે વાર્તા તાપી જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાંથી આવતી ધ્રુવી પાંચાલીની, જેણે સાબિત કર્યું છે કે જો મક્કમ ઈરાદો અને સરકારનું પીઠબળ હોય તો આભને પણ આંબી શકાય છે. ગુજરાત સરકારની રમતગમત યોજનાઓમાં સહારે તૈયાર થયેલી આ શૂટરે ખેલો ઇન્ડિયામાં ગોલ્ડ મેડલ જીતીને ગુજરાતનું કર્યું રોશન નામ. ત્યારે આવો જોઈએ મધ્યમ વર્ગીય પરિવારની આ દીકરીની પ્રેરણાદાયી સફળ સફરની વાત.
સ્કૂલની તાપી જિલ્લાના વ્યારામાં સાધારણ સુવિધાઓ વચ્ચે ઉછરેલી ધ્રુવી પંચાલ આજે ગુજરાતની ગોલ્ડન ગર્લ તરીકે ઉભરી છે. ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલની સચોટ તાલીમે ધ્રુવીની પ્રતિભાને એવો નિખાર આપ્યો કે ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સની દસ મીટર એર રાઇફલ ઇવેન્ટમાં તેણે સીધું સુવર્ણ પદક પર જ નિશાન સાધ્યું. ધ્રુવીના દરેક નિશાન પાછળ વર્ષોની આકરી મહેનત અને સંઘર્ષ છુપાયેલો છે.
રાઇફલ શૂટિંગમાં સિલેક્શન જ્યારે હું સેવન્થ એઇથ સ્ટેન્ડર્ડમાં હતી ત્યારે ડીએલએસએસ સ્કીમના થ્રુ થયું હતું, જેમાં મેં પ્રુવન ટેલેન્ટની ટેસ્ટ, તો પછી સ્ટેટમાં કન્ઝિક્યુટિવ થ્રી યર્સ મેડલ રહ્યા અને પછી નેશનલ સ્કૂલ ગેમ્સમાં પણ નેશનલમાં બ્રોન્ઝ હતો ને ફર્સ્ટ યરમાં જ એઆઈયુમાં ગોલ્ડ આવ્યો, એટલે પછી ખેલો ઇન્ડિયામાં સિલેક્શન થયું હતું.
ધ્રુવીની સફળતાની શરૂઆત સાતમા ધોરણમાં પ્રુવન ટેલેન્ટ ટેસ્ટ પાસ કરવાથી થઈ હતી. ત્યારબાદ તેણે ક્યારેય પાછું વળીને જોયું નથી. રાજ્ય સ્તરે સતત ત્રણ વર્ષ મેડલ જીત્યા બાદ નેશનલ સ્કૂલ ગેમ્સમાં બ્રોન્ઝ અને ઓલ ઇન્ડિયા યુનિવર્સિટી ચેમ્પિયનશિપમાં ગોલ્ડ જીતીને તેણે પોતાની ક્ષમતાનો પરિચય આપ્યો છે. દીકરીની આ ઉડાન પાછળ તેના પરિવારનો પણ મજબૂત સાથ રહ્યો છે.
અને ત્યાં એને બહુ સરસ પરફોર્મન્સ આપ્યું અને ગોલ્ડ મેડલ જીતીને આવી. અમે બહુ જ ખુશ હતા. એના પપ્પા, હું, અમારી ઓફિસના બધા મેમ્બર્સ બી એટલા ખુશ હતા, અમારા ઘરના લોકો બી બહુ જ ખુશ હતા, કારણ કે ખેલો ઇન્ડિયા એટલે આપણી ઇન્ડિયાની સૌથી મોટી મેચ કહેવાય ને. એટલે એટલે અમે એવું ઈચ્છે છે કે આગળ વધે અને આપણા દેશનું નામ રોશન કરે આખી દુનિયામાં.
ધ્રુવ દીદી હંમેશાથી એક સારા પ્લેયર રહ્યા છે, તો એમને જોઈને જે પ્રેરણા મળે છે તે એમ થાય છે કે હા, અમે પણ કરી શકીએ છીએ. અને મને અમને બહુ જ સારું લાગ્યું કે એ આટલે નેશનલ લેવલ પર ગોલ્ડ મેડલ જીતી આવ્યા છે.
આજે ધ્રુવીના હાથમાં રહેલી રાઇફલ માત્ર મેડલ જ નથી જીતતી, પણ અનેક આદિવાસી અને ગ્રામીણ કન્યાઓ માટે પ્રેરણાનું ઝરણું બની છે. ધ્રુવીનું હવે એક જ લક્ષ્ય છે, ઓલિમ્પિકના મંચ પર તિરંગો લહેરાવી દેશનું ગૌરવ વધારવું. ધ્રુવીની આ સફર એ વાતનું જીવંત ઉદાહરણ છે કે જ્યારે સરકારી પ્રોત્સાહન અને ખેલાડીઓનો પરિશ્રમ ભેગો થાય ત્યારે ગમે તેવા કપરા ચઢાણ પણ આસાન બની જાય છે.
તો આ હતા આજના અત્યાર સુધીના સમાચાર. હું છું ડૉક્ટર અનિલ પટેલ. મને રજા આપશો. નમસ્કાર.